સચિન પોલીસ સ્ટાફને BLS (બેઝિક લાઈફ સપોર્ટ) અને CPRની તાલીમ આપવામાં આવી. Praja Pankh સચિન. આજ રોજ સચિન પોલીસ સ્ટેશન ખાતે બંદોબસ્ત રોલકોલ દરમિયાન ડોક્ટર પ્રતીન શાહ અને તેમની ટીમ દ્વારા સચિન પોલીસ સ્ટાફ અને નવરાત્રી ગરબા બંદોબસ્તમાં ફાળવેલ હોમગાર્ડ સ્ટાફને BLS (બેઝિક લાઈફ સપોર્ટ) અને CPR કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન અંગે પ્રાથમિક તાલીમ આપવામાં આવી. આ તાલીમમાં પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન સાથે સ્ટાફને રૂબરૂ પ્રેક્ટિસ કરાવવામાં આવી. ડોક્ટર પ્રતીન શાહે હૃદયરોગના હુમલા જેવી અચાનક કટોકટીમાં ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ જવાનો કઈ રીતે કામગીરી કરી શકે તેની વિગતવાર સમજ આપી. CPR તેમજ કાર્ડિયાક મસાજ જેવી તકનીકનો ઉપયોગ કરીને લોકોને જીવન બચાવવા માટે BLS કેટલી મહત્વપૂર્ણ છે તે અંગે માર્ગદર્શન આપ્યું. CPR, ખાસ કરીને હૃદય બંધ થઈ જવાના કિસ્સાઓમાં, પ્રથમ 10 મિનિટનો ગોલ્ડન સમય ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ સમયગાળા દરમિયાન યોગ્ય રીતે CPR આપીને દર્દીનું જીવન બચાવી શકાય છે. આ તાલીમ સચિન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PN વાઘેલાની ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી, જેમાં સ્થાનિક તબીબો અને સ્ટાફની હાજરીમાં CPR અંગે તાલીમ પૂર્ણ કરવામાં આવી. આ પ્રોગ્રામથી સચિન પોલીસ સ્ટાફને અને હોમગાર્ડ જવાનને આગળ આવનારા બંદોબસ્ત દરમિયાન માનવસેવા માટે વધુ સક્ષમ બનવામાં મદદ મળી છે.
પ્રોગ્રામ વિશે જણાવશો?
આજે મારું નામ ડૉક્ટર પ્રતીન શાહ છે. સચિન સ્થિત મારી સનશાઇન ચિલ્ડ્રન હોસ્પિટલનો ડૉક્ટર, બાળકોનો સ્પેશિયલ ડૉક્ટર છું, પીડિયાટ્રિશિયન. આજે સચિન ખાતે આવેલા પોલીસ સ્ટેશન, મુખ્ય પોલીસ સ્ટેશનમાં અમે એક નાનકડો BLS એટલે બેઝિક લાઈફ સપોર્ટનો એક ટૂંકો કોર્સ આજે અહીંયાના જેટલા બી પોલીસ કર્મચારીઓ છે, પોલીસ આરપીઓ છે, એ લોકો માટે આ કોર્સ એક્સપ્લેન કર્યો છે કે કેવી રીતે આ વસ્તુ આવે કે જેથી તમે જીવ બચાવી શકો. બેઝિકલી આ પ્રોગ્રામ જે છે તે નોર્મલી કોઈ બી જ્યારે વ્યક્તિને કાર્ડિયાક અરેસ્ટ થાય, કોઈ વાર અચાનક વ્યક્તિ બેભાન થઈ જાય. આજકાલ તમે ન્યૂઝમાં અવારનવાર સાંભળતા હશો કે કેવી રીતે અચાનક 25 વર્ષનો વ્યક્તિ 35, 40 અચાનક રમતા રમતા ઢળી પડ્યો. તો એવા કેસમાં તમારે કઈ રીતે જીવન તમે બચાવી શકો એના માટેનો ટૂંકો કોર્સ છે કે જે મેં આજે અહીંયા પોલીસના કર્મચારીઓને અહીંયા બતાવ્યો છે.
Thank you.
ગ્રીન લાઇટ છે એટલે બરાબર છે. આ.